એ આ શું છે?
માવો છે.
આઘો તો આ વ્યસન વાળા તો મારી પાસે બે ની ન ગમે મને. આમ તો આઘો રહીજો માવા વાળા બધા તમે.
માવો ઉભા રહ્યો ઘડીક, આને માવો
હા, માવો આ જો આ બધાય માવા.
માવા હોય ને તો જ કામ.
અરે પણ એટલે આ માવા બંધ કરાવવા માટેનું ઉત્તમ, આમ જુઓ, જ્યાં જવો ત્યાં તમે જોઈ લો, બધાય માવા સિવાય વાત નહીં. એલા ભાઈ, એ તો આ માવા એ. એલા ભાઈ, આ માવા નકરા ખાય. હવે આ રક્ષાબંધન આવે છે, એટલે રક્ષાબંધન આવે છે તો માવા બંધ કરાવવા હોય ને, કારણ કે અત્યારે વ્યસન તમને કહું એટલા ધોરણા ચડી ગયા છે વ્યસનમાં, તો રક્ષાબંધનમાં તમને ભાઈ રાખડી બાંધવા આવે ને એટલે તમારે છે ને એક જ વસ્તુ કહેવાની કે તારે રાખડી તને બાંધું પણ તું માવા મૂક તો, એને કે મારે બીજું કાંઈ જોતું નથી તારી પાસે. કારણ કે ભાઈનું કયું છે ને એ બેનનું કયું ભાઈ માને, કારણ કે બેન અને ભાઈનો પ્રેમ છે ને એ વિશિષ્ટ પ્રકારનો પ્રેમ છે, એક અમર જાતનો પ્રેમ કહેવાય. કારણ કે બાકીનું તો કોઈ માને નહીં, નો એની માનું માને કે નો એના બાપાનું માને, પણ બેનની વાત ભાઈ અચૂકપણે માને અને એક દીકરીની વાત માને. તો દીકરીઓને પણ એક વિનંતી કે તમે તમારા મમ્મી પપ્પાને જે કાંઈ વ્યસન હોય ને એ છોડાવવા માટેનો બેસ્ટ રસ્તો આ રક્ષાબંધન છે કે ભાઈ તમે કે બે હાથ જોડીને એને એમ કેવું તમારે, હું તમને પગે લાગુ મારા ભાઈ, તું મસાલા માવા મેકી દે અને આ વ્યસન ઓછા કર બની શકે તો. અને દીકરીઓને પણ જો અતિ પ્રમાણમાં તમારા માવતરને કાંઈ વ્યસન હોય ને તમારા પપ્પાને, તો બે બે દિવસ તમે જમો નહીં ને એટલે તમારો બાપ છે ને પીગળી રહે. કારણ કે દીકરીનો એ બાપ છે ને પિતા સૌથી વધારે પ્રેમ કરતો હોય ને તો એ દીકરીને પ્રેમ કરતો હોય. તો એ દીકરી જો બે દિવસ કે એક દિવસ ખાય નહીં ને એટલે એનો બાપ મજબૂર થઈ જાય અને એને વ્યસન છોડવા સિવાય એની પાસે કોઈ બીજો રસ્તો ન રહે. તો આ રક્ષાબંધન એક એવો પવિત્ર તહેવાર છે ભાઈ અને બેનનો કે તમે આ માંગણી કરો એટલે તમારું વ્યસન 100%માંથી ભલે 10-15% તો ભાઈઓ સમજશે, બાકી બધા ન સમજે તો કાંઈ નહીં. વ્યસન અત્યારે એટલી માત્રામાં ઓલું થયું છે કે હવે તો ઓલા વીરને ઝરી ભરેલા સાફા મૂક પડતું અને વીરને ઝરી ભરેલા ડાસા, ડાસા શબ્દ વાપરવા માંડ્યા. અને ડાસુ શબ્દ હવે કેટલી હદે આનથી કંટાળેલા છે એટલે ડાસા શબ્દનો ઉપયોગ કરવો પડે, મોઢું નહીં, માવા ભરેલા ડાસા એમ કે. એટલે વિચારતા તમે કરો કેવો ઈ ફેશનમાંથી. એક ભાઈ એવું કહે છે કે બેનું ફેશન ઓછી રાખે ને એવું બોલો, પણ ફેશનમાંથી કોઈ રોગ નથી થતા, મોટા ભાગે પૈસાની બરબાદી થતી હોય છે. એટલે ફેશન એ થોડું ઘણું ઓછું કરે તો એ પણ ફાયદાકારક છે. અને ભાઈઓ જે છે એ માવા કે કોઈ પણ જાતના વ્યસન ઓછા કરે ને તો એ સારામાં સારું સ્વાસ્થ્ય માટે પણ છે. તો આ રક્ષાબંધન નિમિત્તે દરેક બહેનો, માતાઓને અને દીકરીઓને ખાસ વિનંતી છે કે આવા કાંઈક આઈડિયા કરો કે તમારા પપ્પાને, તમારા ભાઈને કે તમારા દીકરાને કે તમે એને વ્યસન થોડુંક ઓછું કરાવી શકો. કારણ કે અત્યારે 24 કલાક માવાના નશામાં જ્યાં જવો ત્યાં માવાના નશા સિવાય કોઈ કામ નથી કરી શકતા. એટલા માઈ કાંગલા તમને કહું લોકો થઈ ગયા છે.
મારી વાત કરું, મારે એક પણ પ્રકારનું વ્યસન નથી, છતાંય મારી એનર્જી આવીને આવી 24 કલાક હોય. રાતે પાણી વાળતો હોઉં 24 કલાક તોય મારે રાતથી રાત હોય તોય મારે કોઈ વ્યસનની જરૂરિયાત રહેતી નથી. અને અમુક લોકો એમ કહે કે અમારે કામ કરવા પડે એટલે વ્યસન કરવા પડે, તો એવું કાંઈ હોતું નથી. અમે રાતથી રાત પાણી વાળીને તોય કોઈ વખતના વ્યસન અમે કરતા નથી, એક પણ જાતનું વ્યસન નથી કરતા, તો પણ અમારે આખી રાત એમને જતી રહી છે. પણ મૂળ તમને થોડા દિવસ લાગે એવું કે ભાઈ મેં વ્યસન બંધ કર્યું છે અને થોડા દિવસ તમારું શરીરનું અનબેલેન્સ થતું હોય કે ભાઈ તમને ક્યાંય શેન ન પડે અને આ ન થાય, પણ એ કેટલા દી? 5-15 દી, 15 દી તમે મક્કમ થઈ જાઓ. એક મળદ માણા હોય ને, મળદ માણાને ઈશારો કાપી હોય એમ તમે 15 દી મક્કમ થઈ જાઓ ને એટલે તમારું વ્યસન છૂટી જાય, છૂટી જાય ને છૂટી જ જાય. કારણ કે કોઈ વ્યસન લઈને કોઈ માણસ જન્મતો નથી ક્યારેય. તમે અમુક સમયની ઉંમર લગી તમારે વ્યસન નથી હોતા. 15 વર્ષના તમે થાવ કે અમુક સમય પછી તમે જે આ વ્યસનની શરૂઆત કરો છો પછી જ તમારે વ્યસનની શરૂઆત થાય છે મોટા ભાગે. કારણ કે વ્યસન સાથે તો કોઈ જન્મતું નથી. તો વ્યસન મૂકવું ને એ શક્ય છે ને છે જ, પણ એના માટે થોડુંક મક્કમતા તમારે પોતે દાખવવી પડે કે મારે ભાઈ વ્યસન મૂકી દેવું છે, તો તમારું વ્યસન બંધ થાય. બાકી નકર તો તમે ગમે ભાઈ તમે જુઓ, જે કોઈ આવતું હોય ને એના તમે ઠેલ્યું જોવો એટલે માવા હોય હોય ને હોય જ એની પાસે. જો આ ભાઈ આવ્યા છે, આ ભાઈ માવા કેટલા છે બતાવતા જાવ તો એ ઊભા ન રે, માવાનું નામ પડે એટલે. માવા ને બીડીયું વાળા તો તમને કહું આમ જો અત્યારે નાની સંઘમાં પણ એટલા પ્રમાણમાં વ્યસન થયા છે. કોને એ બધાય માવા છે મોઢામાં, ઓલા માવા ભરેલા ડાસા આમ ફૂલ જ હોય. ગમે ત્યારે જોવો ત્યારે કોઈ માવા ખાતો હોય ને એનું મોઢું ખાલી જોવા ન મળે, હનુમાનજી જેવું મોઢું ફૂલાવેલું હોય. એટલે એ કોઈ વસ્તુ સારી નથી. છતાં પણ માવો તો મારી પાસે બેહે ને કોક પાસે મારી એ તોય મને પસંદ નથી. વ્યસન વાળાનું બાજુમાંય ન બેહું. આ તો ક્યારેક પરાઈનું થાય તો બેઠો, બાકી નકર એ મને રસ જ નહીં.
ફેશન વાળાની બાજુ બેહો, વ્યસન વાળાની બાજુ ન બેહો.
હા હા, ફેશન વાળાની હારે બે તાળી થોડીક કાંઈક સુગંધ આવે થોડીક. હવે આ માવામાં તો નકરી વાય સિવાય કાંઈ આવે નહીં. એટલે બહેનોને અને દીકરીઓને આપણે ખાસ વિનંતી કરી છે કે ભાઈ આ ગીત જે બહાર પડ્યું છે ને એના વિશે હવે કંઈક આવા ગીત ન લખાય ને એવું કાંઈક કામ કરો કે તમારા ભાઈ, તમારા બાપુજી, તમારા પપ્પા જે કાંઈ હોય ને કહેતા હો એ બધા વ્યસન બંધ કરે એવું કંઈક કરો કે આ જાય ગુજરાતમાંથી. કારણ કે અત્યારે આ મા બાપને ખાઈને પછી આ છોકરાઓ શીખે વાહે ખાતા હોત ને એમ. એટલે એવી કાંઈક કરો. આ રક્ષાબંધન એક ઉપાય છે આવો, પછી તો કાંઈ આવો એક તહેવાર વરદી સુધી આવવાનો નથી.